પીઆઈ સંદીપ પાડલિયા વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે. જો કે હજુ સુધી તેમની ધરપકડ કરવાની બાકી છે. પાટીદાર સમાજના અગ્રણી જયંતિભાઈ પર હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. અમદાવાદમાં આવેલ ખ્યાતિ હોસ્પિટલના સીઈઓ સહિત પાંચ ફરાર આરોપીઓની અલગ અલગ જગ્યાએથી ધરપકડ કરવામાં આવી છે. ખ્યાતિ હોસ્પિટલના તબીબોને પીએમજેએવાય હેઠળ દર્દીઓની બિનજરૂરી સર્જરી કરી હતી. અમેરિકાના ન્યૂ જર્સીમાં ગાંધીનગરના યુવકે મહિલા મકાન માલિકની હત્યા કરી છે, જેમાં એક ગુજરાતીએ જ ગુજરાતીની હત્યા કરી દેવાનું સામે આવ્યું છે. કોર્ટે ઈસાઈ મહિલાને અનુસૂચિત જાતિ પ્રમાણપત્ર આપવાનો ઇનકાર કરતા મદ્રાસ હાઈકોર્ટને આદેશને માન્ય રાખ્યો હતો. મહિલાએ પુડુચેરીમાં ઉચ્ચ વિભાગની કારકુની પોસ્ટમાં નોકરી મેળવવાના હેતુથી આ પ્રમાણપત્ર માંગ્યું હતું. મહારાણા પ્રતાપના વંશજ રાજસ્થાનના ઉદયપુરના પૂર્વ રાજવી પરિવારમાં ચાલી રહેલો વિવાદ વધુ ઘેરો બન્યો છે. લક્ષ્યરાજસિંહ મેવાડે મંગળવારે સાંજે મીડિયાની સામે પોતાના વિચારો રજૂ કર્યા. ઉત્તર પ્રદેશની યોગી સરકાર રાજ્યમાં ગુનાખોરી સામે કડક લગામ જાળવી રહી છે. આ જ કારણ છે કે તમામ ગુંડાઓ અને જામીન માફિયાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. હિન્દુ પૂજારી અને ઇસ્કોનના પૂર્વ સભ્ય ચિન્મય દાસની ધરપકડ બાબતે બાંગ્લાદેશની તંગડી ઊંચી રાખી છે. બાંગ્લાદેશ સરકારે કહ્યું કે ચિન્મય દાસની ધરપકડનું કેટલાક લોકો દ્વારા ખોટું અર્થઘટન કરવામાં આવી રહ્યું છે. ચીનમાંથી એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં કંપનીએ એક કર્મચારી ઓફિસમાં ઊંઘતો ઝડપાતા તેને નોકરીમાંથી કાઢી મૂક્યો હતો, જેના લીધે કંપનીને ચાલીસ લાખનું વળતર ચૂકવવા કોર્ટે હુકમ કર્યો હતો. લોરેન્સ બિશ્નોઈ ગેંગના ગોલ્ડી બ્રાર અને રોહિત ગોદારાએ મંગળવારે વહેલી સવારે ચંદીગઢમાં બે નાઇટ ક્લબની બહાર થયેલી વિસ્ફોટની જવાબદારી લીધી હતી. બંનેએ સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા આ જવાબદારી લીધી હતી. પાકિસ્તાનના ઇસ્લામાબાદમાં ચાલી રહેલા હિંસક વિરોધ પ્રદર્શનો વચ્ચે શ્રીલંકાની ક્રિકેટ ટીમે સ્વદેશ પરત ફરવાનો નિર્ણય લીધો છે. હવે ટીમ પાકિસ્તાન સામે ચાલી રહેલી વનડે શ્રેણીની છેલ્લી બે મેચ રમશે નહીં.